દિવાળી તહેવાર પૂર્વે ભાવનગરમાં ઘુસાડવામાં આવતા ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી લેતી ભાવનગર LCB. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારના પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી મળેલી કે જૂના રાજપરા ગામના નટુભાઈ બાબુભાઈ મકવાણા પોતાની મારુતિ સુઝુકી કંપનીની Ertiga car register number GJ 05 JC 2052માં પ્લાસ્ટિકના કવર નીચે ઇંગ્લિશ દારૂ ભરી ભાવનગર તરફથી આવે છે, તળાજા તરફ જાય છે. બાતમીના આધારે કોબડી ટોલનાકા પાસે વોચમાં રહેતા ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 872, કિંમત રૂપિયા 3,12,360 સહિત કુલ 6,12,360ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. તેના વિરુદ્ધ ભાવનગર વરતેજ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇરફાન સોલંકી સાથે અનિલ ગોહિલનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.